ઓરા ગામની સીમા આવેલ સોલાર પ્લાન્ટમાંથી થયેલી કેબલ વાયરની ચોરીના ગુનાનો ભેદ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઉકેલી નાખ્યો છે આ ગુનામાં પોલીસે ચોરી કરનાર અને ચોરીનો મુદ્દામાલ વેચાણ લેનાર મળીને પાંચ આરોપીઓને ઝડપી પાડી અઠ્ઠાવન હજારનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે ભરૂચ એલસીબીની ટીમો ગણપતિ ઉત્સવ અને ઈદે મિલાદના તહેવારો અનુસંધાને ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન માહિતી મળી હતી કે વાગરા તાલુકાના ઓરા ગામની સીમમાં આવેલી બીઈપીએલ સોલાર પ્લાન્ટમાંથી કેબલ વાયરોની ચોરીમાં ત્રણ ઇઝમો સંડોવાયેલા હોવાની શક્યતા છે અને તે ત્રણેય શક્તિનાથ ગરનાળાની બાજુમાં ચૂંપડપટ્ટી પાસે ભેગા થયા છે માહિતીના આધારે એલસીબી ટીમે તે સ્થળ પરથી સત શ્રીકાંત ઉર્ફે લાલો વિઠ્ઠલભાઈ રોહિત અજય રમેશભાઈ રાઠોડ અને સંજય રમેશભાઈ વસાવાને ઝડપી પાડી એલસીબી કચેરી ખાતે લાવી તપાસ હાથ ધરી હતી આંગે પૂછતાજ કરતા ત્રણેય ભાંગી પડ્યા હતા તેઓએ જણાવ્યું હતું કે તેઓ છેલ્લા ત્રણેક વર્ષથી એકબીજાના પરિચયમાં હોય તેઓએ ભેગામળી વાગરા તાલુકાના ઓરા ગામની સીમમાં આવેલી બીઈપીએલ સોલાર પ્લાન્ટમાંથી કેબલ વાયરની ચોરી કરવાનો નક્કી કર્યો હતો ત્યારબાદ તેઓએ આરોપી સંજય વસાવાની મોટરસાયકલ લઈને ચોરી કરવા જતાં અને છેલ્લા એક અઠવાડિયામાં ત્રણ વખત ચોરી કરી કેબલ વાયરના ગુજરાત શક્તિના ચુપડપટ્ટી પાસે સળગાવી તેમાંથી કોપર ધાતુ અલગ કરી શેરપુરા ગામે તથા ભરૂચ કસક કતોપર બજારમાં આવેલા જનતા વાસણ ભંડારમાં વેચી દીધા હતા જેથી પોલીસે કોપર વાયર ખરીદનાર અહિયા શેખ રહે શેરપુરા તથા અબ્બાસ જુનાર વાળ રહે મોટી પોસ્ટ ઓફિસની બાજુમાં ભરૂચનાઓને ઝડપી પાડી બંને પાસેથી પચાસ કિલોગ્રામ કોપરનો મુદ્દામાલ તથા ચોરી કરવામાં ઉપયોગ કરેલી મોટરસાયકલ તેમજ આરોપીઓના ચાર મોબાઈલ મળી કુલ અઠ્ઠાવન હજાર ત્રણસો નેવુંનો મુદ્દામાલ કબજે કરી પાંચે આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી બી ડિવિઝન પોલીસ મથકમાં સોંપવામાં આવ્યા છે